ખાડીપુર અટકાવવા માટે પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રીશ્રીને લખેલા પત્રને ધારાસભ્ય કુમાર કાનાણીએ સમર્થન આપી મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક આ યોજનાને અમલમાં લાવવા જણાવ્યું હતું. સુરતમાં વારંવાર આવતી ખાડીપુરની સમસ્યાને કાયમી નિવારણ માટે સમાજના અગ્રણી અને પદ્મશ્રી મથુરભાઈ સવાણી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખાયેલા પત્રને સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. કાનાણીએ મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી મથુરભાઈ સવાણી દ્વારા સૂચવેલા ખાડી ડાયવર્ટ કરવાના પ્લાન પર તાત્કાલિક સર્વે કરી શક્યતા તપાસી અને જો શક્ય હોય તો યોજનાને અમલમાં મૂકવા ભલામણ કરી છે. કુમાર કાનાણીએ પોતાના પત્રમાં જણાવ્યું છે કે સુરતને ખાડીપુરની પરિસ્થિતિમાંથી મુક્ત કરી શકાય તે માટે મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રી, સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ અને અધિકારીઓને પત્ર લખ્યો છે. આ પત્ર સાથે ખાડી ડાયવર્ટ કરવાના પ્લાનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કાનાણીએ મથુરભાઈના સૂચનોનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે મને એવું લાગે છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે તેમણે સૂચવેલી યોજના પ્રમાણે સર્વે કરી શક્યતા તપાસી આ યોજના શક્ય છે કે કેમ તે બાબતે આગળની કાર્યવાહી કરવી જોઈએ, જેથી સુરતને વખતો વખત આવતા ખાડીપુરમાંથી બચાવી શકાય તેવું મારું માનવું છે.
વરાછા માટે ખૂબ જ એક પેચીદો પ્રશ્ન છે. સુરતમાં વરસાદ થાય, તાપીની અંદર પૂર આવે, ઉપરવાસ વરસાદ થાય, કામરેજ, બારડોલી, તો આ વરસાદ જ્યારે પણ થાય છે ત્યારે ખાડીપુરની ખૂબ ગંભીર સમસ્યા ઉપસ્થિત થાય છે. અને એ બાબતે વર્ષોથી લોકો, લાખો લોકો એને અસરગ્રસ્ત થાય છે. અનેક પ્રકારની વ્યવસ્થા, લોકોને બહુ મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન, ઘણું બધું સહન કરવાનું લોકોને આવે છે. અને આ ખાડીપુર માટે મથુરભાઈ સવાણીએ જે પત્ર લખ્યો છે, તો મને એવું લાગ્યું કે એણે પત્રમાં જે ઉલ્લેખ કર્યો છે એ બાબતે આપણે તપાસ કરવી જોઈએ અને સર્વે કરવું જોઈએ. ખરેખર જો એ શક્ય હોય અને કરવાથી જો ખાડીના પૂરનો પ્રશ્ન હલ થતો હોય અથવા તો ઓછો થતો હોય તો આ કામ ત્વરિત હાથ પર લેવું જોઈએ, સર્વે કરવું જોઈએ. અને સર્વે કર્યા પછી જો આ વાતમાં તથ્ય લાગે અને એવું લાગે કે આમાં અસર થાય એવું છે, જો આમાં સુધારો થાય એવું છે, તો આ તાત્કાલિક કામ હાથ પર લઈ અને લોકોને ખાડીના પૂરથી બચાવવા જોઈએ. એટલા માટે મથુરભાઈએ લખેલા પત્રને મેં સમર્થન આપ્યું છે કે આનું સર્વે થવું જોઈએ અને આનો નિકાલ થવો જોઈએ.
surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ લખેલા પત્રમાં એમ પણ જણાવ્યું હતું કે મથુરભાઈ સવાણીએ લખેલા પત્ર મામલે ઝડપી કાર્યવાહી થાય.